નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં દરરોજ સરેરાશ 25 લોકો આત્મહત્યા કરીને જીવન ટૂંકાવે છે, જ્યારે 3થી વધુ આત્મહત્યા કરવા આવતી હોવાનું સામે આવ્યું છે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના અહેવાલ પ્રમાણે આત્મહત્યા માટે બીમારી સૌથી મોટું જવાબદાર પરિબળ છે. બીમારીને કારણે દરરોજ સરેરાશ 5 વ્યક્તિ આત્મહત્યા કરે છે. તો બીજી તરફ હત્યાના 30% જેટલા કેસોમાં સામાન્ય બોલાચાલી જવાબદાર હોવાનું સામે આવ્યું છે. 2025નું વર્ષ પૂરું થવાને હવે 3 મહિના બાકી છે, જ્યારે શેખ નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરો દ્વારા વર્ષ 2023માં ગુજરાતમાં ગુનાખોરી ત્યારે આત્મહત્યાના કેસનું ત્યારે ચિત્ર રજૂ કરવામાં આવ્યું છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે આ અહેવાલ પ્રમાણે આત્મહત્યા કરનારામાં 6260 પુરુષ, 2785 મહિલા, જ્યારે 3 ટ્રાન્સફર સમાવેશ થાય છે. ગરીબીને કારણે, સડસઠ બેરોજગાર કારણે 2007 ત્યારે 207 લોકો પોતાનું જીવન ટૂંકાવ્યું છે. પ્રેમ પ્રકરણને કારણે 409 પુરુષ, 269 મહિલા, 2 ટ્રાન્સફર એમ કુલ 680 દ્વારા ત્યારે આત્મહત્યા કરવામાં આવી છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો બીમારીને કેન્સરને કારણે ત્યારે 7 લોકોએ પોતાનું જીવન ટૂંકાવેલું છે. લગ્નતર સંબંધ નહીં થવાને કારણે પણ આત્મહત્યાના કેસ કરનારા પ્રમાણમાં વધારો થયો છે. આ અંગે મનોચિકિત્સકના મતે છેલ્લા કેટલાક વર્ષથી નાની નાની બાબતમાં આ પ્રકારની અવિચારી પગલાં ભરવાને પ્રમાણમાં વધારો થયો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.